રાજકોટમાં પાણીપુરી ખાવા નીકળેલી જે પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો હતો તે કેસમાં પોલીસે મોટો ખુલાસો કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે પત્નીની હત્યા તેના પતિએ જ કરી હતી. રાજકોટમાં પાણીપુરી ખાવા નીકળેલી જે પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો હતો તે કેસમાં પોલીસે મોટો ખુલાસો કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે પત્નીની હત્યા તેના પતિએ જ કરી હતી. પતિ પત્ની વચ્ચે છેલ્લા દોઢ વર્ષથી સતત ઘરકંકાસ ચાલતો હતો અને પત્ની રોજબરોજ માથાકૂટ કરતી હતી અને રોજિંદા ઝઘડાઓથી કંટાળી પતિએ આખરે પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. પોલીસના જણાવ્યા મુજબ પતિએ તીક્ષ્ણ હથિયાર વડે પત્નીના માથા અને મોઢાના ભાગે ઘા મારીને હત્યા કરી હતી. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી લીધી હતી અને સમગ્ર હત્યાનો બનાવ અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી છે. આ ઘટનાએ પારિવારિક સંબંધોમાં વધી રહેલા તણાવની ગંભીરતા દર્શાવી છે. સીસીટીવી ફૂટેજ પોલીસને મળ્યા છે. ઘટના સ્થળેથી આસપાસના સીસીટીવી કેમેરા નહીં હોવાથી પોલીસને ભેદ ઉકેલવામાં મુશ્કેલી પડી હતી. પરિવારના સભ્યોની પણ પોલીસ પૂછપરછ કરી હતી. અંતે પોલીસને સ્નેહાના પતિને ફરિયાદી બનાવવાના બદલે તેના ભાઈને ફરિયાદી બનાવવાનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. આ બાબતે પોલીસે કહ્યું હતું કે સ્નેહાબેનના પતિ વિધિમાં રોકાયા હોવાથી તેના ભાઈને ફરિયાદી બનાવાયો છે.
પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા, એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે. બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્ન ના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને, નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નિપજ્યું.
રાજકોટ શહેરમાં દિવાળીના તહેવારોની શરૂ થયેલા હત્યાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. ભગવતીપરા કોપર સિટીમાં બ્લોક નંબર સોળમાં રહેતી સ્નેહા ઉર્ફે સેવું હિતેશભાઈ આસોડિયાના નામની તેત્રીસ વર્ષીય પરિણીતાને ગઈકાલે સાંજે ઘરેથી પાણીપુરી ખાવા જાઉં છું તેમ કહી નીકળી ગયા બાદ લાપતા બની ગઈ હતી અને સવારે તેની ઘર નજીક અવાવરું જગ્યાએથી માથું ફાડી કાટકી રીતે હત્યા કરેલી લાશ મળી આવી હતી. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ સ્નેહા ઉર્ફે સેવુએ ત્રણ વર્ષ પહેલા હિતેશ કાંતિભાઈ આસોડિયા સાથે બીજા લગ્ન કર્યા હતા. દાંપત્ય જીવન દરમિયાન પુત્ર શિવાંશની પ્રાપ્તિ થઈ હતી, જે હાલ બે વર્ષનો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.